માંડવી તાલુકાના પદમપુર ગામમાં શ્રી નવચેતન યુવક મંડળ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું. શ્રી માંડવી તાલુકાના પદમપુર ગામમાં શ્રી પદમપુર નવચેતન યુવક મંડળ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે ટુર્નામેન્ટના મુખ્ય દાતા શ્રી તરીકે પટેલ એન્ડ એસોસિએટ, બરોડા, સુરત, હાલોલ, કિમ, દુબઈ, સીએ નવીનભાઈ એલ વાસાણી રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં 25 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં મુંદ્રા, બિદડા, શ્રી રામનગર, મદનપુરા, રાયણ, મેરાઉ, પાટીદાર, માંડવી, લાઈજા, ગોધરા, કિસાનપુરા, જનકપુરા, પદમપુર, ગઢશીશા, વિરાણી, ભેરૈયા, મોમાઈમોરા એમ અન્ય ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે કચ્છ પૂર્વ રિજિયન યુવા સંઘના ચેરમેન શ્રી અશોકભાઈ ઠાકરાણી રહ્યા હતા તથા તેમની સાથે રિજિયન સેક્રેટરી જીતેશભાઈ હરપાણી, પીઆરઓ કચ્છ પૂર્વ રિજિયન પિયુષભાઈ લીંબાણી તથા સ્પોર્ટ્સ કન્વીનર શાંતિભાઈ ભગત, પદમપુર પાટીદાર સમાજના પ્રમુખ મંત્રી શ્રી, મહિલા મંડળના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, યુવક મંડળના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી તથા યુવા સંઘના સભ્ય પણ સાથે રહ્યા હતા. ત્યારબાદ મુખ્ય દાતાઓ અને મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાતાશ્રીઓ અને બહારથી પધારેલા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કચ્છ પૂર્વ રિજિયન યુવા સંઘના ચેરમેન શ્રી અશોકભાઈ ઠાકરાણી દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું અને કહ્યું હતું કે આપણા પાટીદારના યુવા ખેલાડીઓ આગળ આવી રહ્યા છે, માટે યુવા ભાઈઓને પ્રોત્સાહન મળે તે માટે ટુર્નામેન્ટનું આયોજન કરવું જરૂરી છે, જેથી યુવાનોમાં આગળ વધવા માટે પ્રોત્સાહન મળી રહે અને ટુર્નામેન્ટ થકી પાટીદાર યુવા ભાઈઓમાં સંપ તથા સારા સંબંધો બન્યા રહે અને એકબીજાની ઓળખાણથી પરિચિત રહે તે માટે રમત ગમત ક્ષેત્રે કે શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તે માટે દરેક ગામના યુવક મંડળને આવા આયોજન કરવા કહ્યું હતું. ત્યારબાદ સ્પોર્ટ્સ કન્વીનર શાંતિભાઈ ભગતે સંબોધન કરતા કહ્યું હતું કે અગાઉ યુવા સંઘ દ્વારા આયોજિત શ્રી દુર્ગા ઇન્ફ્રા માઇનિંગ પ્રાઇવેટ લિમિટેડ, જેમના મુખ્ય દાતા શ્રી શામજીભાઈ લખાભાઈ ધોડુ પરિવાર દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સંસ્કારધામ દેશલપર ગ્રાઉન્ડ મધ્યે કરવામાં આવ્યું હતું, તે સફળપૂર્વક રહ્યું હતું. આવતા દિવસોમાં પણ યુવા સંઘ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટ માટે આયોજન કરવામાં આવે તે માટે વિચારી રહ્યું છે. સ્પોર્ટ્સ કન્વીનર શાંતિભાઈ ભગતે કહ્યું હતું કે આપણા જ પાટીદારનું ગૌરવ રાજભાઈ લીંબાણી, ગામ દયાપર, હાલે બરોડા, જે આજે અંડર 19માં ભારત તરફથી ક્રિકેટ રમી રહ્યા છે.
જેમાં રાજભાઈ લીંબાણીનો દબદબો રહ્યો હતો. માટે આપણા જ પાટીદારના ઘણા બધા એવા યુવાનો છે જે રાજભાઈ લીંબાણીની જેમ આગળ વધી શકે છે. માટે આવા ટુર્નામેન્ટ તથા યુવાનોને પ્રોત્સાહન મળી રહે તે માટે રમત ગમત હોય કે શિક્ષણ ક્ષેત્રે દરેક યુવક મંડળ સાથે રહી આયોજન કરતું રહે. અને ત્યારબાદ મુખ્ય દાતાશ્રીઓ અને મહેમાનો તરફથી ટોસ ઉછાળીને ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. અને જેમાં ટુર્નામેન્ટના મુખ્ય દાતાશ્રી તરીકે પટેલ એન્ડ એસોસિએટ હસ્તે લાલજીભાઈ બી વાસાણી, ચેમ્પિયન ટ્રોફીના દાતા બીવાયડી ગ્રુપ હસ્તે રાજેશભાઈ પી ધોડુ, રનર્સ ટ્રોફીના દાતા દુર્ગા એલ્યુમિનિયમના હસ્તે પરવડી ભગત, બેસ્ટ પ્લેયર્સના દાતા શ્રી પ્રવીણભાઈ જે ધોડુ, બેસ્ટ શૂટરના દાતા સ્વર્ગસ્થ મનજીભાઈ એસ ધોડુ, બેસ્ટ નેટીના દાતા શ્રી રતનસિંહભાઈ બી સેંઘાણી, બોલના દાતા ઉત્તમભાઈ ધોડુ અને સાગર લીંબાણી, નેટના દાતા શ્રી હિતેશભાઈ લીંબાણી અને જતીનભાઈ લીંબાણી, ચા પાણીના નાસ્તા દીપકભાઈ વાસાણી અને મિતેશભાઈ ધોડુ, ગ્રાઉન્ડ મેનેજમેન્ટ તરીકે દીપકભાઈ ધોડુ અને જુગલ સેંઘાણી, રાત્રિ ભોજનના દાતા શ્રી પટેલ એન્ડ એસોસિએટ હસ્તે લાલજીભાઈ બી વાસાણી તથા ગાયોના ચારાના દાતા શ્રીમતી સાવિત્રીબેન એચ ધોડુ રહ્યા હતા. જેમાં ટુર્નામેન્ટમાં મુખ્ય આઠ ફ્રેન્ચાઇઝીઓ હતી, જેમાં ડીએસ બ્રધર્સ ધાર્મિક સેંઘાણી અને શ્યામ ધોડુ, the green sign ધાર્મિક ધોડુ, આર આર વાસાણી, હિતેશ વાસાણી, વીઆર એન્જિનિયરિંગ હિતેશ સેંઘાણી, સોદેવ ઇલેક્ટ્રિક સુરેશભાઈ ધોડુ, એડવોકેટ કપિલભાઈ ધોડુ સેંઘાણી ફાર્મ, સ્વર્ગસ્થ હીરબાઈ જીવરાજભાઈ સેંઘાણી, ઉમા શક્તિ battery and self and service Jayveer Senghani તરીકે રહ્યા હતા. જે આ ટુર્નામેન્ટમાં 25 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સેમીફાઇનલમાં ઉમા શક્તિ battery and self and service Shri Ramnagar યુવક મંડળ સામે સોદેવ ઇલેક્ટ્રિક મદનપુરા યુવક મંડળ અને બીજી સેમીફાઇનલમાં ડીએસ બ્રધર્સ રાયણ યુવક મંડળ સામે માંડવી પાટીદાર એડવોકેટ કપિલભાઈ ધોળુ રહી હતી. અંતે ભારે રસાકસી બાદ સૌદેવ ઇલેક્ટ્રિક મદનપુરા યુવક મંડળ તથા ડીએસ બ્રધર્સ રાયણ યુવક મંડળ ફાઇનલમાં પ્રવેશી હતી અને તેમાં પણ ભારે રસાકસી બાદ ડીએસ બ્રધર્સ રાયણ યુવક મંડળ ચેમ્પિયન થઈ હતી, જેમાં બેસ્ટ નેટી તરીકે જેનિલ વાસાણી, બેસ્ટ શૂટર દર્શન સેંઘાણી, બેસ્ટ પ્લેયર પ્રિજેશ રંગાણી રહ્યા હતા. જે આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે પદમપુર પાટીદાર સમાજ, પદમપુર મહિલા મંડળ, પદમપુર યુવક મંડળ અને બહારથી આવતી દરેક ટીમના ભાઈઓએ સફળ બનાવી હતી. અને આ ટુર્નામેન્ટનું સંચાલન શ્રી પદમપુર યુવક મંડળના ભાઈઓએ સંભાળ્યું હતું. અને આ ટુર્નામેન્ટને સ્કોરર તરીકે અરવિંદભાઈ ધોળુ, કૌશિકભાઈ સેંઘાણી, જીતેશભાઈ સેંઘાણીએ સંભાળ્યું હતું. અને આખી ટુર્નામેન્ટનું લાઈવ પ્રસારણ હિત સેંઘાણી અને દિવ્ય ધોળુ દ્વારા યુટ્યુબ પર ઉતારવામાં આવ્યું હતું અને આભાર વિધિ જીતેશભાઈ સેંઘાણીએ કરી હતી. રિપોર્ટ બાય હીરાલાલભાઈ સંઘાર સાથે ભરતભાઈ ધોળુ, પદમપુર, માંડવી, કચ્છ.